જય શ્રી કૃષ્ણ. બીજા અધ્યાયનું મહાત્મ્ય, ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મ્ય. પાર્વતીએ શંકર ભગવાને બીજા અધ્યાયનું મહાત્મ્ય જણાવવા કહ્યું. શંકર ભગવાને શ્રી વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીને જણાવવા નીચે પ્રમાણેનું મહાત્મ્ય પાર્વતીને જણાવતા કહ્યું કે પવિત્ર કર્મ કરનારની ચર્ચા કરવાથી પાપોનો નાશ થાય છે. એક વખત દક્ષિણ દેશમાં પૂર્ણ નામનું એક બહુ રમણીય નગર હતું. તે નગરમાં સુશર્મા નામનો વિદ્વાન બ્રાહ્મણ રહેતો. તે બ્રાહ્મણ સાધુ સેવા, અતિથિ સત્કાર, પૂજન, હવન, શ્રાદ્ધ, તર્પણ દ્વારા દેવતા અને પિતૃઓની હંમેશા સેવા કરતો. એક દિવસ તે બ્રાહ્મણ તીર્થયાત્રાના માટે પ્રયાગમાં ગયો હતો. ત્યાં કુંભ પર્વના સમયે ઘણા સાધુ મહાત્માઓ એકઠા થઈને ઈશ્વર વિશે ચર્ચા કરતા હતા. સુશર્માએ તે મહાત્માઓને પ્રણામ કરી પૂછ્યું, હું બાળપણથી સારું કાર્ય કરું છું. અત્યાર સુધી મારાથી કોઈ ખરાબ કામ થયું નથી. આ સત્કર્મો કરવા છતાં મારા મનમાં અશાંતિ રહે છે અને અશાંત ચિત્ત હોવાથી કોઈ વિષયનું નિશ્ચિત જ્ઞાન મળતું નથી અને નિશ્ચિત જ્ઞાન નહીં હોવાથી પરમ આનંદનું લેશ માત્ર સુખ મળતું નથી. આપ મહાત્માઓને સવિનય વિનંતી છે કે જે ઉપાય કરવાથી પરમ સુખનો લાભ થાય છે તે ઉપાય મને કહો, કારણ કે મહાત્માઓના સંસર્ગ તથા કૃપાથી બધા દુઃખ દૂર થાય છે. કહેવાય છે કે એક ઘડી આધી ઘડી અને આધીમાં પણ આદ, સેવા સત્સંગ સાધુની હરે એને કોટી અપરાધ. એક ઘડી, આધી ઘડી અને આધીમાં પણ આધ, સેવા સત્સંગ સાધુની હરે તેના કોટી કોટી અપરાધ. હવે મારી વિનંતી પર કૃપા કરીને મારો ઉદ્ધાર કરો. મહાત્માઓએ કહ્યું કે હે બ્રાહ્મણ, તું ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો રોજ પાઠ કર. પાઠ કરવાથી તને બધું સુખ મળશે. આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ છે, તે તું પહેલા સાંભળ. એક વખત પ્રતિષ્ઠાન નગરમાં એક દુધર્મ નામનો રાજા રહેતો હતો.
રાજાના રાજ્યમાં વિક્રમ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ રાજા દુર્દમનનો આશ્રિત હતો અને રાજા તરફથી તે બ્રાહ્મણનો જીવન નિર્વાહ થતો હતો. બીજાને માટે આપેલું રાજનું અનાજ પોતે ખાવાના પાપથી તે બ્રાહ્મણને મૃત્યુ પામતા યમરાજની સામે ઊભા રાખવામાં આવ્યો. યમરાજની આજ્ઞાથી નરક યાતના ભોગવવી જ્યારે તેને ફરી મનુષ્ય યોનિમાં જન્મ મળ્યો ત્યારે યુવાન અવસ્થામાં તેનું લગ્ન એક દુષ્ટ કર્કશા નામથી વ્યભિચારિણી સ્ત્રી સાથે થયું. એક દિવસ તે કર્કશાએ યારના કહેવાથી પોતાના બ્રાહ્મણ પતિનું માથું સૂતી વખતે કપાવીને મારી નખાવ્યો. મૃત્યુ પછી તે બ્રાહ્મણ પ્રેત બનીને જંગલોમાં ભ્રમણ કરતો હતો અને તેની વ્યભિચારિણી સ્ત્રી કર્કશા મૃત્યુ પછી બકરી બની. એક દિવસ જંગલમાં પ્રેતે બકરીને જોઈ અને પૂર્વ જન્મના વધનો બદલો લેવાના વિચારથી તે મારવા માટે દોડ્યું, પરંતુ તે બકરી પ્રેતને પોતાને મારવા માટે તત્પર જોઈને પણ ત્યાં ને ત્યાં ઊભી રહી અને જરા પણ ભયભીત થઈ નહીં. પ્રેત પણ ત્યાં જ જઈને રોકાઈ ગયું અને બકરીને મારવાની ઈચ્છા જતી રહી. તે સ્થાનમાં એક મહાત્મા તેમની ઝૂંપડીમાં બેસીને ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય વાંચી રહ્યા હતા, જેના શબ્દો કાને પડવાથી બકરી અને પ્રેતના વિચારો ઉત્તમ બની ગયા અને તે બંનેનો વેરભાવ જતો રહ્યો અને તે બંને આશ્રમની પાસે રહીને ગીતાના બીજા અધ્યાયનો પાઠ સાંભળવા લાગ્યા. નિત્ય પાઠ સાંભળવાથી મૃત્યુ પામતા બકરી અને પ્રેત વિષ્ણુ લોકમાં ગયા. આ ઇતિહાસ જણાવીને મહાત્માઓએ સુશર્માને કહ્યું કે તમે પણ દરરોજ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરો. સુશર્માએ પ્રયાગના મહાત્માઓના ઉપદેશથી ગીતાના પાઠની શરૂઆત કરી અને ગીતાના પ્રભાવથી આ લોકના બધા સુખ ભોગવી તે વૈકુંઠ લોકમાં ગયો. ઇતિ શ્રી મદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મ્ય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.